Porbandar નજીકના માધવપુરના મેળામાં સુવ્યવસ્થિત રીતે આયોજન માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે રોગચાળો ફેલાય નહીં તે માટે તંત્ર સતર્ક બન્યું છે અને તે અંગેના ખાસ જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે. પોરબંદરના જિલ્લા મેજિસ્ટ્રેટ કમ જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ જાહેરનામું બહાર પાડીને જણાવ્યું છે કે પોરબંદર જિલ્લામાં porbandar તાલુકાના માધવપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા માધવપુર રામજી મંદિરના પ્રાંગણમાં રાહીતળ મેદાનમાં રામનવમી તહેવારને લઈને દર વર્ષે મેળો ભરાય છે. તે મુજબ આ વર્ષે પણ મેળો ભરાવવાનો હોવાથી મોટી સંખ્યામાં યાત્રાળુઓની અવરજવર રહેશે, જેથી આ સમય દરમિયાન લોકોના જાહેર આરોગ્યને નુકસાન ના થાય અને ચેપી રોગનો ઉપદ્રવ ન થવા પામે તે માટે સાવચેતીના પગલાં લેવા માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં તારીખ સત્તરથી એકવીસ એપ્રિલ સુધી પાંચ દિવસ સુધી માધવપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં તેમજ તેની આજુબાજુ આઠ કિલોમીટરના વિસ્તારમાં ખાસ અમલવારી કરવા ફરમાવવામાં આવે છે. જે મેળાના વિસ્તારમાં ગંદકી કરવી નહીં, અન્ય કોઈ બિન આરોગ્યપ્રદ વસ્તુઓ અને બિન ક્લોરીનયુક્ત પાણીનો ઉપયોગ કરવો નહીં, પીવાનું પાણી વેડફાય નહીં તેવા કોઈ પણ પ્રકારના કૃત્યો કરવા નહીં, પીવાના પાણી તેમજ બરફ બનાવવા માટે ક્લોરીનયુક્ત પાણીનો વપરાશ કરવો, મેળામાં દૂધ તથા દહીંની બનાવટમાં સ્થાનિક બનાવટની ગુલ્ફી તથા વપરાવામાં આવતું દૂધ વાસી ન હોવું જોઈએ અને સ્થાનિક બનાવટમાં ક્લોરિનેટેડ સ્વચ્છ પાણીનો જ ઉપયોગ કરવો, તેમજ સ્થાનિક બનાવટના બરફના ગોલાની બનાવટમાં અખાદ્ય કલર, અખાદ્ય અન્ય સામગ્રી વાપરવી નહીં, અખાદ્ય, બિન આરોગ્યપ્રદ, બગડેલ અને વાસી વસ્તુઓનું વેચાણ કરવું નહીં, ઠંડા પીણાઓમાં બિન આરોગ્યપ્રદ કે શરીરને નુકસાન કરે તેવી સામગ્રીનો ઉપયોગ કરવો નહીં, આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો ખુલ્લા રાખવા નહીં કે ખુલ્લી રાખી વેચાણ કરવું નહીં, ચેપી રોગથી પીડાતા વ્યક્તિઓને ખાદ્ય પદાર્થની બનાવટ કે વેચાણ પ્રક્રિયામાં સામેલ ન કરવા, આ બાબતે દેખરેખ રાખવા યોગ્ય પગલાં લેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી porbandar તથા તેઓને નિયુક્ત કરેલ કર્મચારીઓને અધિકાર આપવામાં આવ્યો છે અને આ જાહેરનામાનો ભંગ કરનાર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.